જય દુઃખભંજની મેલડીમાં. આજે છે દિવાળી, તારીખ 20/10/2025 અને આપણે આવી ગયા દુઃખભંજની મેલડીમાના મંદિરે. તો જો બેકગ્રાઉન્ડમાં બધે ફટાકડાનો ને એનો અવાજ સાઉન્ડ સંભળાતો હશે. અને આજે બધા સેવાભાવી મિત્રો અહીંયા ભેગા થયા છે. ચાલો તમને મુલાકાત કરાવી, શું કરે છે બધા. દૂધ પૌવાનું આયોજન છે. તમને ખબર તો છે, અગિયારસના દિવસે નારિયેળના કોથળા ભરે માં જો નરોત્તમભાઈ ને બધા. દર અગિયારસે કીડિયારું ભરવામાં આવે છે, તે માટે નારિયેલ આવેલા છે માટલ મંદિરેથી. હા, દૂધ પૌવાનું આયોજન. આજે તારીખ છે 20/10/2025 અને દિવાળીના દિવસે કૂતરા માટે દૂધ પૌવાનું આયોજન કરવામાં આવેલું છે. શ્રી કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ ગ્રુપ દ્વારા ગયા વર્ષે પણ દૂધ પૌવાનું આયોજન કરેલું હતું અને
જય દુઃખ ભંજણી મેલડીમાં. થાનગઢની અંદર અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, જેમાં હાલ આપણે થાનગઢની અંદર સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ અને દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપના સંકલનથી થાનગઢના જુદા જુદા સ્વયંસેવકો અલગ અલગ સેવાકીય ગ્રુપોના સાથ સહકાર અને સહયોગથી આજરોજ દિવાળીના પર્વ નિમિત્તે કૂતરાનું રંગાળું બનાવવાનું નક્કી કરેલું, જેમાં 11 મણ રંગાળું બનાવવાનું હતું. એના બદલે આજરોજ 13.25 મણ જેટલું રંગાળું હાલની સમયમાં આપ જોઈ રહ્યા છો કે 13.25 મણ રંગાળું તૈયાર થઈ ગયેલ છે. આવી જ રીતે ગયા વર્ષે પણ 11 મણનું રંગાળું કરવામાં આવેલું હતું. આ ઉપરાંત મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે કૂતરાઓ માટે લાડવા બનાવી અને અલગ અલગ વિસ્તારમાં વિતરણ કરવાનું કાર્ય પણ આ તમામ સેવાકીય ગ્રુપોના સાથ સહકારથી થઈ રહ્યું છે. એ ઉપરાંત હમણાં જ તે લંપી વાયરસ પ્રસરી રહેલો હતો, જેમાં થાનગઢના અલગ અલગ સેવાકીય ગ્રુપો દ્વારા લગભગ 6600 જેટલા લાડુ બનાવીને ગૌ માતાને ખવડાવવામાં આવેલ. એ ઉપરાંત રક્ષા બેલ્ટનું કાર્ય પણ આ બધા ગ્રુપોના સાથ સહકારથી થઈ રહ્યું હતું કે જે રેઢિયાળ ગાયો કે ગૌવંશ રખડતા એમને સેવામાં કે કોઈ આકસ્મિક ઘટના ન ઘટે એટલા માટે એમને રક્ષા બેલ્ટ પણ બાંધવામાં આવી રહ્યો હતો. તો આવી રીતે અલગ અલગ પ્રવૃત્તિઓથી થાનગઢની અંદર તમામ સ્વયંસેવકો અને સેવાકીય ગ્રુપોનો સાથ સહકાર અને સહયોગ મળતો રહ્યો છે. સવિશેષ આભાર માનીએ તો આ બધા જ કાર્યમાં અમને દાતાશ્રીઓનો ભરપૂર સાથ સહકાર અને સહયોગ મળી રહ્યો છે, જેના થકી જ અમે આ બધા જ કાર્યો અમે સારી રીતે અને સુંદર રીતે કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત, જય વાસુકી દાદા, જય દુઃખ ભંજની મેલડીમાં.
અમારે જો વાર તહેવારમાં નવરા થાય ને એટલે કાંઈક ને કાંઈક સેવાનું કામ હોય જ તે. બધા ગ્રુપના સભ્ય આવી જાય. જો હવે આ નારિયેળ તો કેદી ઉપયોગમાં લેવાના હોય. બીજા સેવાભાવી મિત્રો દૂધ પૌવા લેવા આવી ગયા. થાનગઢના તમામ સેવાભાવી મિત્રો અહીં દૂધ પૌવા લેવા આવશે, જે આશરે 13 મણ રગાડું બનાવવામાં આવ્યું છે.
બોલો દુઃખ ભંજની મેલડી માત કી જય. આજ રોજ દિવાળી નિમિત્તે કૂતરાનું 13.25 મણ રંગાડું કરવામાં આવી રહ્યું છે. માત્ર રંગાડું જ નહીં, પણ દર અગિયારસે આ દુઃખ ભંજની મેલડીમાં ગ્રુપ તેમજ સીતારામ ગ્રુપ અને તમામ ગ્રુપના સાથ સહકારથી કીડિયારું પણ પૂરવામાં આવી રહ્યું છે, જેની અંદર દર અગિયારસે 1100 નાળિયેર વીડ વિસ્તારની અંદર મૂકવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ ગાયોના ઘાસચારા માટે પણ ખૂબ ઉત્તમ પ્રવૃત્તિ કરવામાં આવે છે. પ્રભાત ફેરી પણ કરવામાં આવે છે. જે કંઈ દાન આવે એ તમામે તમામ દાન પશુ પંખી અબોલ જીવ માટે ઉત્તમ રીતે વાપરવામાં આવે છે. જે જે ભાઈઓને અમારા ગ્રુપમાં જોડાવવું હોય, આ ગ્રુપની સાથ સહકારની જરૂર હોય તો જરૂર અમારો સંપર્ક કરજો. અમે જે કંઈ અહીંયા ફાળો આવે એ તમામે તમામ ફાળો આવી સેવાકીય પ્રવૃત્તિમાં વાપરી રહ્યા છીએ. જરૂરીમંદ માણસો હોય એને પણ અમે મદદરૂપ થાવી છીએ. તો આવી રીતે અમે અનેક પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ અને અનેક અનેક ગ્રુપો દ્વારા અમને આ સાથ સહકાર મળી રહ્યો છે, જેના થકી જ અમે આ ઉજ્જવળ કાર્ય કરી રહ્યા છીએ. બોલો શ્રી વાસુકી મહારાજ કી જય.
આ માણસ સાચો. અમારા કપૂરવાવથી પ્રેમજીભાઈ આવી ગયા છે દૂધ પૌવા લેવા.
નાનો કટકો લાય, બાંધ દઉં.
ઈ આ જો કાળી ખાય. ઓલાને તો આમ લલચાવો તો કંઈક થશે.
એને નહીં.
હાલ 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 હાલ.
ડોબે ડોયા નાખી જ દેજે મુકા.